મિત્ર, રાત્રિનો સમય છે, આપ જોઈ રહ્યા છો, રાતનો સમય છે. રાત્રિના સમયને દિવસે જીવજંતુ નીકળતા હોય છે. મિત્ર, હમણાં અહીંયા થોડાક સમય પહેલાં કહેવાય છે કે નાગ નીકળ્યો તો નાગણી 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 હતી ને? હા. તો મિત્ર, બહુ ધ્યાન રાખવાનું, કારણ કે એમાં એક તમને હું રસ્તો આપું છું. આવા પથ્થરને હોય ને આવા ખાસાળા, એમાં બેઠા જ હોય ગરમીના. પણ કહેવાય છે કે તમે ડીડીટી આવે ને, ડીડીટી પાવડર, એ ડીડીટી પાવડર તમે છાંટી દો ને તો એ કહે છે કે હટતા નથી એમ, ત્યાંથી ન આગળ વટે એમ. કે એમ ઘણા બધા લોકો આ પ્રયોગ કરતા હોય છે કે ડીડીટી પાવડર લગાડે, મતલબ છાંટી દે તો નથી એમ કે હટતા એમ, એના સુગંધથી દૂર રહે છે. એટલે ઘણાના બહારની અંદર શું કરે ખબર, ડીડીટીનો પાવડર નાખતા હોય છે. ડીડીટીનો પાવડર ઊભા આમ લાઈનમાં નાખી દે તો કહેવાય છે ઘરમાં ન આવે, એના સુગંધથી દૂર રહે છે. એટલે આ પડકાઓ નાગ નાગણી માટે આ ખાસ ઉપાય છે કે તમે છે ને ડીડીટીનો પાવડર લઈ લેવાનો. હવે તો હું ચોમાસામાં બહુ નીકળશે, ઉનાળામાં જ નીકળે, ચોમાસામાં પણ નીકળે. તો ડીડીટીનો પાવડર તમે નાખી દો ને તો વાંધો ન આવે એમ કે તમારા ઘરની અંદર ના આવી શકે. આવું મેં ઘણી જગ્યાએ જોયેલું છે.